જય સિયારામ, જય દાન મહારાજ. મિત્રો, ભાવનગર જિલ્લાનું અને મહુવા તાલુકાનું એક એવું ધામ મોગલધામ એ જ ભગુડા. મિત્રો, ભગુડા માતાજીના દર્શન કરવા માટે હું આવ્યો છું. અંત સુધી મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. જય મા મોગલ, જય માતાજી.
મિત્રો, અહીંયા માતાજીની ચુંદડી મળે છે, ભેળિયા મળે છે, આપ જોઈ પણ રહ્યા છો. માતાજીના નામના જો કાંડા પણ છે અહીંયા. શ્રીફળ અને મિત્રો પૂજા છે ચુંદડી સહિત. તો મિત્રો, આ માતાજીના નામનો ભેળિયો છે, ધાબળી કહેવાય આને. જય માતાજી. મોંગલ કૃપા પ્રસાદ ભંડાર. અને મિત્રો, કેમ છે મિત્રો? જય માતાજી. તબિયત પાણી સારા? આ તો જો કે માતાજીની કૃપા જોઈને મોંગલમાની. જય માતાજી. મિત્રો, જય સિયારામ, જય માતાજી, જય મા મોંગલ. મિત્રો, આજે પૂર્ણિમા છે એટલે હું અને મારા રાજુ કાકા. કેમ છે રાજુ કાકા? જય માતાજી. કાળુ બાપુ, જય માતાજી. મિત્રો, આપ જોઈ પણ રહ્યા છો, ભાવિ ભક્તો માતાજીના દર્શન કરી અને એ બધા બેઠા છે, આપ જોઈ પણ રહ્યા છો. મિત્રો, મંદિરની અંદર આવતા પહેલા આયા હાથ પગ ધોવાની સુવિધા છે.
મોગલધામ એજ ભગુડા. મિત્રો, માતાજીના મેન ગેટની બહાર આ રીતે ધજા સ્તંભ છે, ધજા ફરકી રહી છે અને બહાર માતાજીનું સ્થાપન છે. જય માતાજી.
હા મિત્રો, જો આયા બધા જેની માનતા હોય અને શ્રદ્ધાળુ બધા આયા શ્રીફળ વધારે છે માતાજીને.
અને આ મંદિરનો મેન ગેટ છે મિત્રો, ભગુડા ગામ એજ માંગલધામ. મિત્રો, આ મંદિરનું મેન શિખર અને ધજાના હું અને તમે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. તો પ્રેમથી બોલો જય માતાજી, જય માંગલમાં. અને મિત્રો, હું તમને આ ફોટા બતાવી રહ્યો છું કે જેની ઘરે શેર માટીની ખોટ હોય, જેની ઘરે પારણિયું ન બંધાતું હોય, એ માતાજીની માનતા માની હોય અને જે પારણિયું બંધાય એ આ ફોટા છે. મિત્રો, માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. તો પ્રેમથી બોલો જય માતાજી.
માતાજીનું મેન મંદિર છે મિત્રો. આજે પૂનમ છે તો આપ જોઈ પણ રહ્યા છો, ભાવિ ભક્તો માતાજીના દર્શન પણ કરી રહ્યા છે.
અને મિત્રો, હું તમને દર્શન કરાવી રહ્યો છું માતાજીના. પ્રેમથી બોલો જય માતાજી.
અને મિત્રો, આ મંદિરના ગ્રાઉન્ડની અંદર આ બે માતાજીની જે મૂર્તિ છે એના હું તમને વિડીયોની અંદર દર્શન કરાવી રહ્યો છું. મંદિરના ગ્રાઉન્ડની અંદર મિત્રો, એક્ઝેક્ટ મંદિરની સામે આ યજ્ઞશાળા આવેલી છે અને મિત્રો, યજ્ઞકુંડના દર્શન કરી અને આ માતાજીના ફોટા પાસે બધા માથું ટેકવે છે અને ખૂબ ધન્યતા અનુભવે છે અને બંને બાજુ ત્રિશૂલ છે મિત્રો. તો મિત્રો, માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામે આ યજ્ઞશાળા આવેલી છે. આપ જોઈ પણ રહ્યા છો વિડીયોની અંદર. પ્રેમથી બોલો જય માતાજી.
જય માતાજી મિત્રો, ભગુડા અમે લોકો પ્રસાદ લઈ રહ્યા છીએ. જય માતાજી. મિત્રો, આપ જોઈ પણ રહ્યા છો. જય માતાજી, જય માતાજી. તો મિત્રો, બધા ભાઈઓ સેવા કરી રહ્યા છે અહીંયા. હાલે વીરો. મિત્રો, આ રસોડા વિભાગ છે બૈરાઓ માટે, આપ જોઈ પણ રહ્યા છો. મિત્રો, આ કોઠાર રૂમ છે, આપ જોઈ પણ રહ્યા છો. જય માતાજી ભાઈ, જય માતાજી. ઓ જય માતાજી. તો મિત્રો, આ હું તમને બતાવી રહ્યો છું યાત્રિકો માટે રહેવાની વ્યવસ્થા છે. આ પીવાનું પાણી મિત્રો યાત્રિકો માટે. આ બાળકો માટે હિંચકાની વ્યવસ્થા પણ છે અહીંયા. જોઈ જો, આ બાળકો માટે વ્યવસ્થા છે હિંચકાની. આ બાજુ યાત્રિકોને રૂમની વ્યવસ્થાઓ છે. તો મિત્રો, અહીંયા બધા ચાની પ્રસાદી લે છે. જય માતાજી.
મિત્રો, જય સિયારામ, જય દાન મહારાજ, જય માતાજી. માંગલધામ એજ ભગુડા, ભાવનગર જિલ્લાનું અને મહુવા તાલુકાનું ધામ, પવિત્ર ભૂમિ. માતાજીના સાનિધ્યમાં મિત્રો ખૂબ જ શ્રદ્ધાળુ આવે છે. અને મિત્રો, ભગુડાની અંદર માતાજીની એવી કૃપા છે કે મિત્રો, બધા ગામની અંદર તાળા તો મારતા જ હોય, પણ આ જગ્યાએ મકાન કે દુકાનને તાળું નથી મરાતું. માતાજીની એવી કૃપા છે મિત્રો. અને ભાવિ ભક્તો માતાજીના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવે છે. અને મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં લખજો જય માતાજી, જય માતાજી, જય સિયારામ.